એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા, જય લીરબા. આ સીતારામ. એ જય હો.
રામ રામ સીતારામ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાયની. તમે બધા મજામાં આવી છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. મસ્ત મસ્ત સૂર્યદેવ દેખાતો છે, ઉગેગા પાસે. અને જાય કામ ઉપર. કાલે પવન બહુ હતો અને આજે પવન છે થોડો થોડો. હવે આ સમરમાં આવું જ રહ્યા, વરસાદ ને પવન ને એવું બધું. તો આજે થોડો થોડો પવન છે, બહુ નથી જો. અને સૂર્યદેવ આ બાજુ ઉગે ગયા, જય સૂર્યદેવ. અને આપણી જઈએ કામી. તો હાલો, થોડીક વારમાં કામનો ટાઈમ ચાલુ થઈ જાય. 8 વાગે, 8:30 હું કારક વહેલા મોડું થાય કામ ઉપર જઈએ. કાલે શનિવાર છે એટલે કાલે આપણી એમેઝોનમાં છે, તો એમેઝોનમાં જાય તો ત્યાંના બી કંઈ ગામડાનું કહે છે તો બતાવી. અને નિલેશભાઈ Italy માં છે, તો નિલેશભાઈનો બી થોડોક અપડેટ આવ્યો તો એ પણ તમે જોજો. આજનો વિડીયામાં મૂકી નિલેશભાઈના કઈ બાજુ છે, કામ કરે છે અને આગળ કામ કામ કરવાના છે, એનો અપડેટ જેટલો મને મળતો રહે એટલો મૂકતો રહું. તો જોતા રહીજો અને સપોર્ટ કરજો ભાઈની.
મેરનો દીકરો છે અને આપણે ગર્વ કરવું જોઈએ કે આપણા મેરનો દીકરો માતાજીની લેન બધા દેહોમાં જાય છે અને જાય ને ત્યાં માતાજીની લીરબાઈ માતાજીની લેન જાય ના ભાઈ, કંઈ બીજું તો નથી કરતો એ. અને સારો રસ્તો છે, ખરાબ રસ્તો ને તો જે અટાણે બધાય આડેધડ બધા આપણા જે કાંડું કરે છે એથી તો આ દીકરાને ધન્ય છે, એના મા બાપને ધન્ય છે કે આવા દીકરાને જન્મ આપ્યો અને માતાજી લીરબાઈ માટે એટલું એટલું કામ કરે કે એ માણસને તમે બદનામીને ખોટા કોમેટું કરવાનું તમારો જીવ ક્યાં હાલે? કમસે કમ હારું ન બોલે હગાય તો એવા ખરાબ કોમેટું કરવાથી કોક માણસનું દિલ ન દુભાવે. અને માતાજી લીરબાઈ માનું કાર્ય કરે છે, એને ઈણ જેવો હાય લાગે છે માણસનું હોય ને પેઢી ઉપાડ નાખે. તો મહેરબાની કરે ને એની હેરાન ન કરો, એની સાથ આપો, સહકાર આપો. અને કોઈ પણ એ દેશમાં જાય જે બાજુ આપણા મેરના હોય તો એની સપોર્ટ કરજો અને ભાઈની જેટલું થાય એટલું મદદ કરજો. મેરનો દીકરો છે, આપણી ગાંઠકનો હાથ પકડવો જોઈએ, પગ ન ખીસવાનો હોય. માતાજી ભેગા છે, એના ભેગા જ રહીએ છે, એટલે માતાજીથી મોટું કોઈ નથી. પણ તોય આપણો મેરનો દીકરો હોય તો આપણી સપોર્ટ કરવો જરૂરી છે. તો જય માતાજી, જય લીરબાઈમાં. ધ્યાન રાખજો અને સપોર્ટ કરજો. જય શ્રી રામ.
રામ રામ સીતારામ. તો મોર્નિંગ થઈ ગયું છે. માલદેભાઈની રાહ જોવા, માલદેભાઈ આવે, રસ્તામાં છે. તો જો ભાઈ, મારે આજ છે ને દૂધ, માનો દીવો ને ફરારી સેવડો, તો મારે એ જ કરવાનું હતું, તો માને એ ધૈર્ય. તો પેલા થોડોક નાસ્તો પાણી ને બધું કરલા, પછી નાઈ ધોવે નાખા, ભૂખ લાગી. કાલે કચર વચર ખાધું હતું, પછી કંઈક બનાવી. તો એ આપણે માલદેભાઈની રાહ જોઈએ. રામ રામ સીતારામ બધાને, જય લીરબાઈમાં. તો આજ બધું કામ કર્યું, બસ આગળ જ્યાં જવાનું છે એ બધું નક્કી કર્યું ને અટાણે હું માની લઈને એક ડુંગર ઉપર જ્યાં.
First time in so long you felt the heat evaporating your binding.
તો ડુંગરને ઉપર એક ગામડું આવ્યું.
बात पुरानी है, एक कहानी है। अब सोचूं तुम्हें याद नहीं है, अब सोचूं नहीं भूले सावन के झूले। ऋतु आए रुत जाए देकर, झूठा एक दिलासा।
આ એક ગામડું છે. જો આ સફેદ સફેદ દેખાય એ બરફના બધા ડુંગર છે Italy ના. નાનકડું ગામ છે ડુંગરું ને ઉપર. એટલી હાઈટ ઉપર આપણે આવે ગા કે એમ શ્વાસ લેવામાં પણ ઓલું થાય હો, કાનમાં ઢાંકવું પડે. પણ એ બધા જતા હતા ને મેં તો લોકો આમાં ગૂગલમાં જોયું, ફોટા હારા હતા, એવું જઈએ જોઈએ. અડધો કિલોમીટર છે. ના સળે તો ગા આપણે ઉપર, મજા આવી, જમકુડી પૂગે આવી. કઈ ઘડીક વાર આખું તણાણ્યું, એ શ્વાસ લેવામાં થોડુંક થયું. આ પેલા સ્કૂટર ને ભાડે લઈ ને આમાં હાંકવા ને એવું બધું છે. આપણે એમાં સ્કૂટરિયા નથી, ઠીક તોડે નાખ્યા, નાખે નાખ્યા. જો હાંભો બરફ છે. તમને બધા નહીં થતા કે હું ફોટા કઈ, પણ આ જો અહીં રાખે ને જો આ દંડી આની હોય ને સ્ટ્રીક, એનાથી તો આનો દીવો કર્યો ને હવે અહીંથી આપણે નીકળીએ. આજ ટપાલ જ લાગે મને ત્યાં. આજે આવી સુવિધા ચાલુ છે, ગામડું છે Italy નું. આ કોર બધું જૂનું જૂનું જ જોવા જડે. લાકડાના ઘર, લાકડાના ઘર જ હોય આ કોર, તો બરફ પડે એટલે લગભગ બધું ટપાલીનું પોસ્ટ કાર્ડ ને આ એવું બહુ. પછી કામ હોય રામ જાણે. ઝીણકા ઝીણકા રોડ છે. આથી જરીક નજીક ઘટી કે હું તો હાવ ધીરે ધીરે જ જા, એટલે જોવો એટલું આમાં જાય. જ્યાં લાકડાનું હે, ગાયોને પાણી પીવાનું. આવા ત્રણ ચાર પાંચ ઠેકાણે આવ્યા હતા. તો સેલકે જાય પછી આમાં બહુ ઊંચું છે, ગાડી ચડાવે જ દીધી, પે ઉતારા ધીરે ધીરે ધીરે. જમકુડી પૂગે તો ગઈ હતી, ઉતારા ધીરે ધીરે.
જરીક નજર હટકી તો દુર્ઘટના હા સેકન્ડની જ છે. પણ માં ભેગા છે, કઈ વાંધો નહીં આવે, મને વિશ્વાસ છે. એટલે હાવ ધીરે ધીરે ગાડીને હેઠી ઉતારા કે આ બહુ બ્રેક રાખા તો ડટા ઘહાઈ જાય, પછી આ રિપેર ક્યાં કરવા જાવ, એ પાછો નવો ટેન્શન આવે ને. એટલે હાવ ધીરે ધીરે જ્યાં જોતો જા, જાણે કે હું આ ક્યાં રહેતો હોય એ રીતનું જા. જો અમે મા દીકરો આ ડુંગરમાં ઉપર ચડે ને જો બેઠા, બહુ હેઠું છે, આમાંથી ઝૂમ નથી થતો. ઓલો કે ફોન હોત ને તો ફોનમાંથી થાય. જો માનો દીવો કર્યો, અડધી ઢેફલી માની ધરીને અડધી હું ખા, બાકી મોજે મોજ. જો ચાલો એ આથી આગળ નીકળીએ. જય લીરબાઈ.
જય લીરબાઈ માં. તો બધે ઘુમરા મારે ને પાછો આવ્યો જ્યાં ખોટી થયો તો ના જ માનો દીવો કર્યો. તો મેં કંઈ ખાધું નથી, માને જ કંઈ ધીર્યું નથી. હવે આ રાતે એ હાટું થઈને રોકાણો કે કાલે ભાઈ આવે, માલદેભાઈ, આખું નામ મને એને જ ખબર, આપણા મેર જ છે, લેસ્ટરથી છે. ને ઘણી વાત કરતા હતા કે ભાઈ મારે આવવું, માતાજીને મળવું. પણ એવું એના ઘરને હાંભો પણ હું લેસ્ટરમાં લઈને માતાજીને ગયો તાર પણ એનાથી ન મળ્યાનું ને એની કંઈક ઘટના પર કંઈક ઘટી. એ કે 20-25 વર્ષમાં આવું કોઈ દી નથી થયું ને અહીં થઈ ગયું. એટલે કે તું મારો ભાઈ રાહ જો ને હું આવા ને તારે Africa જવું તો Africa નું જે ના બંદર આવે નાથી શીપ જાય, શીપમાં પાછી જ્યાં આપણે ફ્રાન્સથી London જઈએ એ રીતના જ. કે વાંધો નહીં તો તમે આવો. તો એવામાં મેં જે પેલા વ્લોગમાં કીધું કે રસ્તો બંધ છે ને અહીં છે ને, તો એ બધી વાત પણ હું તમને બધી કરી, કામ થયું કામ ન થયું, આગળ કામ પ્રોબ્લેમ છે એ પણ. તો કાલે માલદેવભાઈ આવે એટલે બધી વાતચીત કરીએ, કામ થયું એની કામ કહેવાનું છે. બાકી આજ તો હાવ થાક્યો પાક્યો ને હજી ઘણા વ્લોગ ને બધું એડિટિંગ ને ઘણું કરવાનું છે, તો એ કરી ગાડીમાં આગળ બેસે ને બધી વ્યવસ્થિત કરે. તો કાલે મળીએ, માલદેવભાઈ કામ કે કામ એનું કહેવાનું છે, કામ થયું મણીનો સમજાણું કે 20-25 વર્ષમાં ને લીરબાઈમાં પ્રત્યે બહુ જ અનહદ ભાવ છે એને. એટલે કે મારે આવવું એટલે તમે મારી રાહ જોવો. તો એ આવે London થી, અટાણે ફ્રાન્સ પૂગ્યા ને કાલે 12 અથવા 2 વાગે અમે પાછા બે મળીશું. તો કાલે એના વ્લોગમાં તમને બધી જે કંઈ પણ થઈ છે ચર્ચા બધી તમને બતાવી. માલદેવભાઈ આવી છે એટલે એને કહે બધી વાત કરી છે જે કંઈ છે એ મને ખબર નથી. એ કે તમે જાતા નહીં, મારી રાહ જોવો. હું કહું, કાંઈ વાંધો નહીં, એને માતાજીને મેળવવું હોય તો આપણાથી ના તો પડાતું નથી. ને જ્યાં કોઈ પણ મેર કે ને આપણે તો ઊભે જઈએ ને કોઈ જ્યાં કે ના જઈએ પણ.
પણ ઘણી વાત છે, ઘણું બધું થઈ ગયું, ઘણા બધાના નેગેટિવ વિચાર છે, તો કંઈ વાંધો નહીં, માં છે બસ, મારે બીજી કોઈ નથી. ને મારે પૈસા કમાવા કે ને મારે કોઈ યુટ્યુબના વિડીયા બનાવે ને કંઈ એલું થાવું, આ તો તમને બધાને ખબર પડે હું કાં જાન કાં છે ને કાં નહીં. એટલે જે કંઈ પણ મને મેળ આવે એ એડિટ કરે ને મૂકે ત્યાં. બાકી મારે રૂટ નક્કી કરવું, ગાડી હાંકવી, ખાવાનું, કપડાનું બધુંય હોય, એટલે એવું બધું કંઈ છે નહીં. પાછો એકલો છે ને બધું ઘણું ધ્યાન રાખવું પડે. એટલે જે કંઈ હોય. બાકી જો માં બેઠા હજ, હજી જો દીવો ચાલુ છે, દીવો ચાલુ થાય એટલે આવે જ જાય, મને વિશ્વાસ છે. એટલે આવું બધું છે. એટલે માલદેવભાઈ આ કાલે આવે એટલે વાત કરા બધી જી કંઈ હે ના. હજી અટાણે ત્યાં જો ભારતને પાકિસ્તાનનો વોર થયો એ પછી આખા ભારતમાં તિરંગા યાત્રા યુ નીકળે ને આ ને તે ને તે, આ માહી તો 6 મહિના પહેલા યાત્રા ચાલુ કરી દીધી. પણ બધાને થોડુંક નજીરમાં લેવું પડે, લેવું જોઈએ ને બે શબ્દ બોલવાય જોઈએ. પણ હું કોઈની કાં તો એ થાય કે આનો અર્થ અનર્થ ને, પણ આ વસ્તુથી આપણી મહેર સમાજની આખી નાતની પણ ઘણું ઓલું થાય. હું વિચારે વિચારીને બોલા, પણ આખા ભારતમાંથી મેં બધું સર્ચ કર્યું હતું, ઘણા આ રીતના ગાન આવ્યા, પણ આવું નથી થયું, આ પહેલી વાર થયું. પણ એ જી કંઈ હોય લીરબાઈમાં જાણે, ભગવાન જાણે, ભગવાન તો આ ભેગા જ છે, પણ એ જ જાણે એ. બાકી તે જી તમને બધા ને જી યોગ્ય લાગે એ, પણ જી મને સારું લાગ્યું હતું એ મેં કર્યું. ને હજે જ્યાં માની મરજી જ્યાં હે, જ્યાં મેર કીહે ના હું જ્યાં. પણ કહેવાનો મતલબ એક જ છે કે બે શબ્દ હાસા કહેવા જોઈએ. ખોટું કે હું આગળ ભેગું કોકને લઈને ડાન્સ કરતો હોય ને તો તમે ચાર શબ્દ કહી શકો, પણ જે હાસું હોય ને સત્ય હોય ને એમાં બે શબ્દ કયો ને તો જ ખબર પડે, બાકી ન ખબર પડે. હું ગમે એટલું રેડું નાખા કે ગમે એટલું કાં, બાકી ભગવાન જાણે. ને અટાણે કોઈને હક પણ નથી, એ પણ ખબર છે.
તો હાલો, જય માતાજી. બહુ કંઈ ઘણું છે કહેવાનું, પણ ન કહેવાય. તો જય લીરબાઈમાં. તો કાલે મળ્યું, કાલે માલદેભાઈ આવી છે એટલે એનો કાઉ 20-25 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, કાઉ થયું કાઉ નહીં, તો કાલે કીધું. તો જય લીરબાઈમાં, tell and good bye, good night. બધાયને જય લીરબાઈમાં, બધાયને હાજા નિર્વાહ રાખે માતાજી.
અને આ આપણે સાંભે છે ને ઝાડવા હે એટલે મસ્ત મજા આવે, ચારે એકદમ ખુલ્લું ખુલ્લું હે. તો તમે બધા મજામાં છે? અને નિલેશભાઈ એવું લગભગ રૂટ ચેન્જ કરવાનો હતો, તો બીજા રૂટ ઉપર જવાનો હે. અને જે પણ અપડેટ આવી ને હું તમારે એની શેર કરી. અને માતાજી લીરબાઈ માતાજી એના ભેગા રહીએ અને એના ભેગા જ છે. અને એ જ્યાં જ્યાં સુધી જવાના છે ત્યાં સુધી એની યાત્રા સફળ રહીએ. બધાય સપોર્ટ કરજો, બેનનો દીકરો છે અને આપણો ભાઈ છે, તો એવું કંઈક છે. અને જોતા રહીજો વિડીયો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો પાછું કંઈક નવું લઈને આવી. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.